તો આપણી હે ને ભેં ભરાઈ ગઈ છે, ગાડી સામે આવી ગઈ. અહીંયા તો વીડિયો નહીં બને, કેમ કે બાપા ઊભા છે એટલે વીડિયો બનાવવાનો નથી. તો આપણે છે ને સાંજે વીડિયો ચાલુ કર્યો છે. આજે ભેહું બધી ઊભી છે અને મુંજિયો આપણો છૂટીને આવી ગયો છે ઘરેથી, ભાગી આવ્યો. એને અત્યારે દૂધ પીવાનું જોઈએ છે, બીજું કાંઈ નહીં. આ કાંઈ બોલે નહીં. અત્યારે દૂધ પી લીધું છે. હવે આ દાગા જતા નથી, એનું શું કારણ છે ને? ઈતેડાના દાગા થઈ પડે છે જી. આને તો આપણે ઈતેડા નહોતા, આ લંપીના છે બધા દાગા. ધાવું નથી તારે, ધાવું નથી. અરે દોરી ખાય. અને બાકી તો ઊભી હું આપણી ભેહું. હવે વીડિયો બનાવો, વીડિયો બધા. હાલે માથું ચાટાલ. અરે પણ ફૂલ બારમાં જો હવે છે ને બે મહિનાનો થાય ભાઈ. આપણે આવે એ સત્યાવીસ તારીખે, અઠ્યાવીસ તારીખ લગભગ થઈ જાય છે. પણ વઢિયારી વઢિયારીઓ ઉડાવી દીધું મને. કેમ છે બાકી? બસ હાલ ખંજવાળ કરું, હો ખંજવાળ કરું. અને બાકી ભેહું બધી ઊભા રહી ગયા છે, ચરતા નથી. આને બાંધવા જાવો જો હવે, કેમ કે આ હે ને હખણો નથી રહેવાનો હવે. જો ધાવા ચોટી જાય. પણ મંગુ છે ને દોમ ના ના પડે, પણ લતું મારશે આપણે. અહીંયા તો રે. આ એની જ બેન છે. આ દેશી આખલાનું છે, ખૂટિયાનું આપણે બી ફરાવી હતી, એનું રિઝલ્ટ આવેલ છે ને આ વઢિયારનું આપણે બીજદાન કરાવેલ છે. બીજદાનમાં ફેર પડે થોડોક, વધારે નહીં. અને ઓલા બે હાવજ જો મસ્તીમાં ઉપડી ગયા. નાગરાજને અત્યારે વાડામાં પૂર્યો હતો, કેમ કે ભાગી ગયો હતો ભાઈ. તો એને વાડામાં પૂરી આવ્યા હતા, પણ એ વાડામાં રીએ નહીં, હખણો ભાંગીને આવતો રહ્યો. આ બાજુ રતન મસ્તીમાં ને મસ્તીમાં બધા ઊભા છે. ભાઈ બેન જો વઢિયારીઓ બને. આ થોડીક દેશીમાં આવી ગઈ, કેમ કે બુલ સારો નહોતો એમ અત્યારે. નાનો બુલ સારો હતો તો પાછળો આવ્યો. અરે પણ મસ્તી જ કરવી છે. બાકી ખાડું ધરાઈને ઊભું રહી ગયું છે અત્યારે. દાંડર ખાઈ અડધા અડધા ખાતા નથી, એમને ઊભા છે છૂટા છવાયા. આ બંને શિકારમાં ઊભા છે. જો ઓલી ભેલી હમણાં ધાવા દેશે ને પાડી એની, તો આ બીજી એની વાટ જોઈને ઊભી છે તો મને ધાવા જડી ગયા હે.
આને આપણે બાંધી આવી, આપણો હકણો નહીં રહીએ. એટલે બનીને પણ આપણે બાંધી દીધી છે લાંબી. ગોરીમાં પાડીને ધવડાવશે. તો અત્યારે જે બધી છે ને દાંડરમાં મંડાણા હવે ગાયું, અને વાડામાં પૂર્યો તો આપણે અત્યારે ભાગી જાય છે ખેતરમાં, નકર હવે આનો વાંઢિયો ભરવો પડશે ગમે કરી, કેમ કે વાળો એમને પેક છે, ભાંગીને આવતો રહ્યો. હાલે ભાગ, ખીલે ભાગ, ખીલે ભાગ. ભાઈ કાતરે એવો મારવા આવે હામો, તો વેલો વાંઢિયો જાહો, કેમ કે પછી બે ફાર્મ ફાટી ગયો ને આખો દી ભાઈ આના મસ્તી જ કર્યા રાખે, એટલે પછી વાંઢિયા ભરવા પડશે આને. આપણે તો દેવાનું નથી વિચારતા, તો બધા રાડું દઈએ કાયમી વાડીમાં ભાગી જઈએ. ને આની ચાકરી તો હમણાં ફૂલ કરો, પણ આના બાજે બહુ ને એટલે પછી ચાકરી નથી કરતો. ખાંડ તો દઈ દઉં છું, આમ તો એને તગારો તેલનું ભરીને દઈ દેવાનું ને, કંઈ તો જામ શરીર નાખી ગયું છે હરખેથી. હવે વરસાદ થઈ જાય ને પછી વાંધો ન મળે, પછી ઓછો ભાગવાન કરે, કેમ કે ફૂટી જાય ને એટલે પછી તો ખાણે ચાલુ રાખશું આપણે. એટલે સાંજના ટાઈમે ખાણ દેવું ને એટલે સાંજે ટાઈમે ભાગી આવે. જો ઊભા ઊભા હક ના થાય આને, આખો દી મસ્તી મસ્તી મસ્તી, આખો દી ચાલુ રહીએ છે. અને સામે આપણી લાંબડી જો પણ બાંધી છે ને, એ સામે કાંઠે ભાગી જાય પેડિયા ખાવા. ખાવાની રીતે નિરાતે આવવાનું એને. એનો પાર્ટનર જો અહીંયા વચમાં ઊભી છે રાધન બાજુ પાછળવાળી આપણી જો જાય સામે બાજવા, તો એના પણ ગ્રાહક આવશે, આપણે તળાવી જવું. ભેં તો આપણે વેચી નાખી, ભેંનું હાટું થઈ ગયું એમાં ઓછી નાખી. આપણે પછી ભેહું લઈને હવે ઘરે પહોંચ્યા હતા, ઘરે પહોંચ્યા હતા ભાઈ ફાઇનલ કરી ગયા હતા. પિસ્તાલીસ હજાર આવ્યા તો દઈ દીધી, ચોખ્ખું કહી દીધું ભાઈને કે આ વાંધો છે આમાં, એટલે એ ભાઈ એ કાંઈ વાંધો નહીં કે ભાઈ અમારે દૂધ પીવા જોઈએ છે. પિસ્તાલીસ તો પિસ્તાલીસ, પછી આપણે પચાસ કીધા પણ એને ભાઈ છેલ્લે કીધું પિસ્તાલીસ આપી દો તો હમણાં ભરી જાઓ, તો તરત આવીને ભરી ગયા. આપણે ઘી બી ચોપડી દીધો શિંગડામાં, મીઠું મોટું કરાવીને ચડાવી દીધી એને. હજી બે ચાર ખા ઉતારવાના છે, પણ હજી વિયાવ માથે થાય ને ત્યારે આપણે મેળ આવે, ત્યાં સુધી મેળ નથી આવે, કેમ કે અત્યારે કિંમત દઈએ નહીં કોઈ. એમાં અડધો જ આ ઠાલા રહી ગયા પાકા, ચાર વર્ષની છે.
એ ઠાલી રહી ગઈ, નકર તો હજી બીજા બે ત્રણ તો ઉતારી જ નાખત. અત્યારે વ્યામાં માથે હતું ને એમાં એક બે ઉતારી નાખવાના હતા, કેમ કે પાછા તરફ ફરી ગયા હતા ને ખડેલા રહી ગયો. એમાં એક ખડેલા રહી ગયા ચાર, ત્રણ હજી છાતે ગપ થઈ ગયા છે. એમાં એક આપણે જ્યાં જાફરું એક ફરી ગયો, ભાવમાં ઉતરી આવી, બે મહિનામાં એ પણ વ્યા છે. બીજો આપણો છૂટા છવાયા રખડે, આમાં ખબર નહીં પડે. એક વચમાં જો ઊભી છે કુંડલીની બાજુમાં, એ ખડેલી, એ પણ ગાભણ નીકળી છે. એ સાત મહિનાની ગાભણ છે, તો બે પચીસ દિવસ પાછળ છે. એક આપણી આ છે ને ખડેલી, એ રહી ગઈ જાફરી. જે આપણી મોટી ભેંસ છે ને જાફરી, એ ભેંની છે આ ખડેલી, એ રહી ગઈ ઠાલી. આમ બટકુડી તો આ કે નાનકડી તો નથી, ત્રણ વર્ષની છે તો પણ જોતા કોઈ કહે નહીં કે ત્રણ વર્ષનું છે આ, કેમ કે ભાઈ પહેલાં તો ભૂખમાં કપાઈ ગયું હોય, દૂધ પેટતું હોય, પછી શું છે કે ભેંને જરૂર ના હોય એટલે ભેં દૂધ મુકાવી દઈએ, એટલે પછી છાશ ઉપર ઉતરી જ આવે. આ જો દોઢ દોઢ વર્ષના થઈ ગયા કુંઢિયા, આપણા ભૂતળાની છે. એટલે ગયા વર્ષે ચોમાસે તો આ ફરી જાહે બટકુડી, કેમ કે ચાકરી રાખવાની છે એમ બધાની. આની હજી આપણે ખબર નથી પડતી ખડેલી ગાભણ છે કે નથી. એક જો ઓલી જાફરી એ રહી ગઈ, એક બે ના ત્રણ તો હજી ફાઇનલ રહી ગયા, ને એક આપણી આ રહી ગઈ, ચાર ખડેલા એ રહી ગયા, ત્રણ નીકળ્યા ગાભણા. એક હજી આપણે ઉहाँ છે પાંચમું ખડેલું બાંધ્યું, એ પાંચ પાકડા રહી ગયા છે. પારાટમાં મેળ આવશે તો આપણે એક ચાંદરી છે, ચાર સાડા ચાર લીટર દૂધ કરે છે ને વિયાણી ત્રણેક મહિના માથે થયા છે, ચારક મહિના જેવું થવા આવ્યું, તો એની પણ મેળ આવશે તો કિંમત દઈ દેવાનું છે. અને બીજું એક આપણી આ ભીલી ગાભણ છે ત્રણેક મહિનાની, બે અઢી મહિના ત્રણ જેવું થયું હશે. તો અત્યારે એ પણ દૂધમાં સારી છે. સાંજે પાંચ સાડા પાંચ લીટર જેવું દૂધ કરે છે ને સવારે કરે છે સાડા છ લીટર જેવું. પાંચ આચર છે, પાંચે પાંચ ચાલુ છે. એટલે એ પણ મેળ આવશે જો કિંમત દે એંસી નેવું હજાર. અહીંયાથી દૂધ વધારે છે પણ ખોરાક નથી. બારથી તેર લીટર દૂધ છે એમાં, વેતરમાં છે. કેમ કે બાજુમાં દીકરી ઊભી છે ને એ પણ બીજું વેતર વિયાણી છે. આ એ આની માસી થાય છે. આ તો ત્રીજા વેતરમાં છે જાફરું, એ નથી વેચવાનું અને ચાંદરી વેચવાની નથી. એક આમાંથી એક આ ચાંદરી આ વેચવાનો વિચાર છે. બીજું ક્યાં ગયું? આ ખડેલું સાત છ મહિનાની ગાભ છે, તો એ પણ કિંમત આવશે એટલે હવે દોવાથી નથી મૂકી દીધી છે, એટલે આને પણ ગરાક જડી ગયા તો ચડાવી દેશું એની. કેમ કે રૂબરૂ આવીને જોઈ જાય ને તો વધારે સારું રહે, બાકી ફોટાને વીડિયો મંગાવે હાટું કરે ને એમાં ના મેળાવે, એટલે ના મજા આવે એ. બીજી આપણી જાય ભીલી. આ ભીલીને પણ છ સાત મહિના લગભગ ગાભ હશે, તો એ પણ વેચવાની જ છે. અહીંયા ચાર સાડા ચાર લીટર જેવું દૂધ કરે છે, ચાર આચર છે, કમ્પ્લીટ ચાલુ છે. શિંગડામાં ભીલો છે ખાલી. આ પણ ત્રણ વર્ષનો થયો છે. આમ કરતો દાંત કેટલા કર્યા? આ દાંત બે પૂરા કરીને જો ચાર દાંત થવા આવ્યા છે. બે દાંત હમણાં જ પાડેલા છે, એટલે બે દાંતે થયો છે હજી. ફૂટી જાય, હાઈટે પકડશે પણ નિરાતે. અને વીડિયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ને એમાંથી દેખાડી એટલામાંથી તમને કોઈ પણ ભેંસ ગમતી હોય તો કોમેન્ટ કરજો. છે કિંમતવાળી ખડેલા, દૂધમાં સારા છે એવું નથી. આ તો પેલું વેતરમાં હતું તો એ આપણે આ ખડેલી પેલું બીજું વેતર હવે વ્યાં છે, તો એ પણ દૂધમાં હા સારો હતો. સાડા ત્રણ લીટર ચાર લીટર જેવું દૂધ કરતી હતી. પાડી મરી ગઈ ને એના હિસાબે દૂધ બારી ગઈ વધારે. ને ઓલી પણ અત્યારે દોવા તો દઈએ છે, તે લીટર દોઢ લીટર લીટર વાન કરે છે ભીલી. એ ત્રીજું વ્યાં છે, તો એના પણ કહેજો, કોમેન્ટ કરજો કોઈ લેવી હોય તો. બાકી ઓલી ભીલી છે અત્યારે પાંચ સાડા પાંચ લીટર સાંજે કરે છે ને છ લીટર જેવું સવારે કરે છે. તો કોમેન્ટ કરજો લેવી હોય તો, ખોટી કોમેન્ટ ના કરતા.